બિલ્ડરે બધા સામ દામ દંડ ભેદ બધું વાપરી લીધું.
પૈસા મળી ગયા એટલા બાજુ એ બાજુ થઈ ગયા.
મ્યુનિસિપાલિટી ઈમેલ કરીને અમારે દાદાગીરીથી પડાઈ લેવાનું માંગે છે. માંગ નહીં પૂરી થાય તો અમારે હલ્લા બોલ સિવાય આગળનો મુદ્દો છે જ નહીં. પૈસાના ભૂખ્યા હોય માણસો, પૈસા આપો એટલે ફરી જાય માણસ.
ahmedabadના વેજલપુરમાં આવેલું રાષ્ટ્રપાલ સોસાયટીના રહીશો હવે હેરાન પરેશાન થઈ રહ્યા છે. કયા મામલામાં હેરાન પરેશાન થઈ રહ્યા છે અને શું કામ તે લોકો હવે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસ ઇસ્કોન ખાતે આવેલી છે તે ઓફિસ ખાતે પહોંચ્યા છે, તેના લઈને હવે સામાજિક આગેવાન અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરશું. શું મામલો છે, મામલાને લઈને આપ આવ્યા છો, કેટલી સંખ્યામાં આપ લોકો આવ્યા છો?
સિદ્ધિ બિલ્ડર્સ દ્વારા અહીંયા જે રાષ્ટ્રપાલ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી છે એના રહીશોને આજથી બે વર્ષ પહેલાં એવું કહેવામાં આવ્યું કે આ જમીન સરકારી જમીન છે, તમે ખાલી કરી નાખો, તમને અહીંયા પાકા મકાન આપીશું, બરોબર છે. એવું ધાક ધમકી આપી અને લગભગ પંચોતેર ટકા લોકોના મકાન અહીંથી ખાલી કરાયા. પરંતુ પચીસ ટકા લોકો એવા હતા કે જે ત્યાં અડગ રહ્યા અને લડ્યા બિલ્ડરની સામે. એમને ઘણી બધી ધાક ધમકીઓ આપવામાં આવી. બે વર્ષ પહેલાં એમના ત્યાં લાઇટનું કનેક્શન કાપી નાખ્યું, લગભગ બે અઢી મહિના સુધી લાઇટ કાપી નાખવામાં આવી, ગટરના કનેક્શન પણ કાપી નાખવામાં આવ્યા. પરંતુ કોર્પોરેટ અલગ અલગ જગ્યાએ જઈ અમે ગટરના કનેક્શન ચાલુ કરાવડાયા, લાઇટને ચાલુ કરાવડાયું. પચીસ ટકા લોકો સરકાર અને બિલ્ડર સામે લડ્યા. એમણે મુખ્યમંત્રી સુધી ફરિયાદ કરી, મુખ્યમંત્રીને કીધું કે ભાઈ અમને માનસિક ત્રાસ આપી રહ્યા છે, અને મુખ્યમંત્રી દ્વારા તપાસ લોકલ પોલીસ સ્ટેશનને આપી. લોકલ પોલીસ સ્ટેશનમાં બિલ્ડરના માણસો અને બિલ્ડરના લુખાઓને બોલાવી અને પોલીસ દ્વારા એક બાંયધરી લેવામાં આવી કે હવે તમે જો હેરાનગતિ કરશો તો તમારી ઉપર લેન્ડ ગ્રેબિંગનો કેસ કરવામાં આવશે. એટલે છેલ્લા દોઢ વર્ષથી આ પચીસ ટકા રહીશો એટલે વીસથી પચીસ મકાનના લોકો ત્યાં રહેતા હતા અને વસવાટ કરતા હતા. પરંતુ હમણાં છેલ્લા પાંચ દિવસ પહેલાં ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સિદ્ધિ બિલ્ડર્સના જોડે સેટિંગ કરી અને અહીંના રહીશો જે પચીસ લોકો હતા એમણે બિલ્ડરે બધા સામ દામ દંડ ભેદ બધું વાપરી લીધું, પરંતુ કોઈ જ રીતે આ રહીશો તૈયાર ના થયા. એટલે ના એમણે બિલ્ડરે કોર્પોરેશનના એસ્ટેટ ઓફિસર જોડે સેટિંગ કરી અને કોર્પોરેશન દ્વારા એક નોટિસ ઇસ્યુ કરવામાં આવી. આ નોટિસ તમે જોઈ શકો છો. આ નોટિસ કોઈ બી હિસાબે સરકારી નોટિસ લાગતી નથી. એટલા માટે નથી લાગતી કે આ નોટિસમાં ક્યાંય સિક્કો નથી મારેલો, આ નોટિસમાં ક્યાંય આઉટવર્ડ નંબર કે ઇનવર્ડ નંબર નથી પડેલો. આ આ રેકોર્ડ અહીંયા એમની જોડે છે જ નહીં. ત્યાં લોકલ એક માણસ આવી અને સહી કરી અને આ નોટિસ ઇસ્યુ કરેલી છે.
શું આપ કહી રહ્યા છો પ્રાઇવેટ સોસાયટી છે, પ્રાઇવેટ સોસાયટીની અંદર કોર્પોરેશન નોટિસ આપી શકે ખરા?
પ્રાઇવેટ સોસાયટીમાં અત્યારે અમે રજૂઆત એ જ કરી, એટલે આ લોકો છે ને એ ગેરમાર્ગે દોરે છે. આ લોકોએ જે નોટિસ આપેલી છે એ સૂર્યનગર ચંદ્રનગર વસાહતના નામે આપેલી.
નહીં નહીં, શું પ્રાઇવેટ જગ્યા પર કોર્પોરેશન નોટિસ આપી ખરા?
કોર્પોરેશન કોઈ બી સંજોગોમાં નોટિસ ના ના આપી શકે. એટલે અમે જવાબ માંગ્યો છે, જો કોર્પોરેશન જવાબ નહીં આપે તો અમે લેન્ડ ગ્રેબિંગનો કેસ કોર્પોરેશનના અધિકારીઓ ઉપર કરીશું.
અત્યારે કોર્પોરેશનની ઓફિસ પર આવ્યા હતા. શું રજૂઆત કરી હતી તેમના દ્વારા? આ નોટિસને લઈને શું કહેવામાં આવ્યું? શું સ્વીકાર કરવામાં આવ્યો ખરા કે નોટિસ તેમના દ્વારા મોકલવામાં આવી છે?
અમે જ્યારે અહીંયા આવ્યા ત્યારે અમને હાસ્યાસ્પદ જવાબ મળ્યો. કોર્પોરેશનના જે એસ્ટેટ ઓફિસર છે એનું એવું કહેવું હતું કે ભાઈ, અમે આ નોટિસ અમારી જ છે. એટલે અમે એમને પૂછ્યું કે આ નોટિસ તમારી હોય તો આમાં સિક્કો ક્યાં છે, આઉટવર્ડ નંબર ક્યાં છે? તો એનો જવાબ એમની પાસે નથી. બીજું એક આમાં ગડમથલી થયેલી છે કે આ નોટિસમાં જે નામ લખવામાં આવ્યું છે એ એ ટેક્સ પેયર છે જ નહીં. આ નોટિસ મન ફાવે એમ બિલ્ડરે જ્યાં કીધું, જેને કીધું એને નોટિસ ઇસ્યુ કરી દીધી છે આ લોકોએ. એટલે અમે એમને એ બી પૂછ્યું કે ભાઈ, આ નોટિસ તમે કઈ રીતે આપેલી છે? તો એમનું એવું કહેવું છે કે બિલ્ડરે અમને જે નામ આપ્યા એ પ્રમાણે અમે નોટિસ ઇસ્યુ કરેલી છે. એટલે આવું જોતાં એવું લાગી રહ્યું છે કે બિલ્ડરે એસ્ટેટ ઓફિસર જોડે કોઈ મોટું સેટિંગ કરેલું છે. આ આ જગ્યા
કયા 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 પ્રકારનું સેટિંગ હોઈ શકે?
આ જગ્યા સોળ હજાર વાર છે. તમે સેટેલાઇટ વેજલપુર વિસ્તારમાં જો સોળ હજાર વાર જમીનની કિંમત ગણો ને તો લગભગ બે હજાર કરોડ રૂપિયાની આસપાસ થાય. એટલે બિલ્ડરને ક્યાંક બીજી જગ્યાએ એફએસઆઈ આપવાની હોય અથવા તો આ જગ્યા ઉપર કોઈ પાંચથી છ હજાર વારનો, એટલે કે બસોથી પાંચસો કરોડનો પ્લોટ આપવાનો હોય, એવી કોઈ લોભામણી જાહેરાત બિલ્ડરે એસ્ટેટ ઓફિસરને કરી હોય કદાચ, એવું અમારું માનવું છે.
આપ એસ્ટેટ ઓફિસર ઉપર આક્ષેપ કરી રહ્યા છો, બિલ્ડર પર આક્ષેપ કરી રહ્યા છો. કયા બિલ્ડર દ્વારા કરવામાં આવ્યું? આપની માંગ પૂરી નહીં થાય તો આપ લોકો શું કરશો?
આમ આ બિલ્ડર છે એ સિદ્ધિ બિલ્ડર્સ છે. એ સિદ્ધિ બિલ્ડર્સ દ્વારા આ ડેવલપમેન્ટ માટેના એગ્રીમેન્ટ કરેલા છે. અમે એસ્ટેટ ઓફિસરને એવું કીધું કે અમે એમણે પૈસા બી ઉડાડ્યા છે ત્યાં કે ભાઈ, તમારે પૈસા જોતા હોય તો પૈસા લઈ લો, પણ આ જે રહીશો છે, ગરીબ છે, બિચારા છે, એમને જે હેરાનગતિ થાય છે એ હેરાનગતિ દૂર કરો તમે. અને જો દિન પાંચમાં આ બાબતે એસ્ટેટ ઓફિસર કોઈ નિર્ણય નહીં લે તો અમે કાયદાકીય અને હલ્લાબોલ કરી અને અહીંયા પ્રોગ્રામ આપીશું.
કાયદાકીય અને હલ્લાબોલ કરીને કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. એક રહીશ અત્યારે આપણી સાથે છે. તમારું પણ મકાન ત્યાં છે, શું કહેવા માંગશો? કેટલા સમયથી હેરાન પરેશાન થઈ રહ્યા છો? કેટલા મકાન છે? હાલ શું પરિસ્થિતિ છે ત્યાંની?
અત્યારે અત્યારે હાલ વીસ પચીસ મકાનો છે ત્યાં આગળ હાલમાં હયાત, એ બી પાકા મકાનો છે, ધાબાવાળા ડબલ માળના. ને અમારી માંગ એ જ છે કે અમારે જે એમ રહી છીએ એમ જ રહેવું છે અમારે. એ લડત તો એમને શું ચાલુ હતી લગભગ બે અઢી વર્ષથી. એમને મકાન સ્કીમ બનાવીને આલોને એમને અઢાર મહિનાની મુદત હતી, અઢાર મહિના પૂરા થઈ ગયા, એમને ખાડો બી ખોદ્યો નથી અત્યારે સ્કીમે, જેને સ્કીમ ડેવલપ કર્યું એમને સીધી ડેવલપ, બરાબર.
કયા કયા બિલ્ડર દ્વારા?
ને એમનું માંગ એવું હતું કે અમારે સ્કીમ ડેવલપ કરી ત્યાં હાલ દે, પણ અમારી માંગ અમે અમારે તો હયાત જ નથી આમાં, કે અમારે મંજૂરી જ નથી, અમારે તો જેમ છે એમ જ રહેતા. પણ વચ્ચે ગટરનું પ્રોબ્લેમ કર્યું હતું, પાણીનો પ્રોબ્લેમ કર્યું હતું, એ બધું બહુ મુશ્કેલથી અમે વાયર વાયર કટિંગ કરી નાખ્યા હતા. એ બિલ્ડર જોબીથી તરફથી બહુ પરેશાન કર્યું હતું.
કોર્પોરેશન આપે શું કામ નોટિસ આપે છે?
કોર્પોરેશન હવે શું કામમાં નોટિસ આલી એ જ મેં મુદ્દા માલે અમે લઈને અહીંયા ચર્ચા માટે આવ્યા છે. તો એ અમે ચર્ચા કરી છે કે પાંચ પાંચ બે દાડે અમે તમે જવાબ આપી દઈશું. પાંચ દાડે હવે શું થાય, એનાથી વધારે માણસો અમે લઈને અહીંયા ઓફિસે પહોંચીશું.
આવનારા સમયમાં આપની માંગ પૂરી નહીં થાય તો આપ લોકો શું કરશો?
આવલા આવનારા સમયમાં માંગ નહીં પૂરી થાય તો અમારે હલ્લા બોલ સિવાય આગળનો મુદ્દો છે જ નહીં. હલ્લા બોલ જ કરવો છે.
આપને નથી લાગતું કે આ ગરીબોની સરકાર છે ને સરકારની અંદર આપે રજૂઆત કરી છે, આપની રજૂઆત પૂરી થશે ખરા?
પૈસા ખાઈ લીધા એટલા માટે કે પૈસા ખાઈ લીધા એટલે એમના બાજુ જતા.
એ તો હવે સાહેબ એમને પૈસા પૈસાનો પૈસાનો ભૂખ્યા હોય માણસ, હા એ પૈસાના ભૂખ્યા હોય માણસો, પૈસા આપો એટલે ફરી જાય માણસ.
અનેક સોસાયટીના સ્થાનિક આપણી પાસે છે, શું કહેવા માંગશો આ મામલાને લઈને?
પૈસા મળી ગયા એટલા બાજુ એ બાજુ થઈ ગયા.
કોને કોને મળ્યા પૈસા?
મેં જે અંદર હોય એમને અમે કીધું છે, અમને જે પૈસા તમે બોલો, તમારું મોઢું ખોલો, અમે આપીએ તમને પૈસા, પણ તમારું મોઢું બંધ કરો, અમને અહીંયા રહેવા દો શાંતિથી. અમે જીએ છીએ, અમે જીવવા દો અમને. આવી જગ્યા અમને સાહેબ બીજી ના મળે. એ સો બાય દસ બાય દસનું મકાન બનાવીને આપે, એમાં કોણ રહે? અમે નીચે તળિયાના રહેવાસી છીએ અને નીચે રહીએ, ઉપર મને ના ફાવે.
કેટલા સમયથી હેરાન થઈ રહ્યા છો? કઈ રીતે હેરાન કરે છે?
બે વર્ષથી હેરાન થઈએ, લુખાઓ આવીને બહુ ત્રાસ આપે છે, પણ અમે એ એમના રીતે કોઈ રીતે એગ્રી જ નથી. એ લોકો અમને બધી પ્રોસેસ કરી ચૂક્યા છે, પણ એ લોકો કંટાળીને હવે આ છેલ્લો પગલો ભર્યો. અહીંયા બી પૈસા ખવડાવીને આગળ વધ્યા છે.
આ મામલો સાહેબ
એવું હોય તો આ બે વર્ષથી ક્યાં ગઈ હતી સરકાર?
હા, શું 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 કહેવા માંગશો?
આ મામલો ત્રણ વર્ષથી ચાલે છે. ત્રણ વર્ષથી આગુ પાછું આગુ પાછું અમે એકના મગ નતા થયા. એટલે અમારો તો મુદ્દો એ જ છે કે અમારે હાલવું જ નથી ને આવી જગ્યા અમે છોડવું જ નથી ને અમને એ પ્રમાણે અમને અંદર કરીને મ્યુનિસિપાલિટી ઈમેલ કરીને અમારે દાદાગીરીથી પડાવી લેવાનું માંગે છે.
આવી જગ્યા બીજે મળે નહીં ને અમને.
એમાં રૂપિયાનું સેટિંગ કર્યું હોય કે જે કર્યું હોય અમને ખબર નહીં. પાંચ દાડાને અમને મોલ લાલી છે, પાંચ દાડા નહીં થાય અમે આગળ આ મુદ્દો આગળ કરશું.
ચોક્કસ છેલ્લો પ્રશ્ન કરીશું. મુખ્યમંત્રીને આપે રજૂઆત કરી છે તેવું આપ કહી રહ્યા છો, રજૂઆત કરી છે, કેટલો સમય થઈ ગયો રજૂઆતને લઈને, ત્યાંથી શું કહેવામાં આવ્યું?
હા, મુખ્યમંત્રીને અમે છે ને આજથી દોઢ વર્ષ પહેલાં રજૂઆત કરેલી હતી અને એ રજૂઆત એના અનુસંધાનમાં હતી કે ભાઈ આ લોકો જે લાઇટનું કનેક્શન કાપીને ગટર કનેક્શન જે કાપી નાખ્યું હતું એવી હેરાનગતિ ફરીવાર ના થાય એટલા માટે આપણે ફરિયાદ કરેલી હતી. અને એના અનુસંધાનમાં લોકલ પોલીસ સ્ટેશને બિલ્ડરના માણસોને બોલાવી અને એની જોડે લેખિતમાં બાંયધરી લીધેલી હતી અને દોઢ વર્ષ સુધી એ લોકોએ કોઈ ડિસ્ટર્બન્સ કર્યું નથી અત્યારે.
ચોક્કસથી તો તમામ જે સોસાયટીના રહીશો છે અને અત્યારે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું ઓફિસ આવેલી છે ઇસ્કોન, ત્યાં ખાતે પહોંચ્યા છે. તે લોકો રજૂઆત ચોક્કસથી તે લોકો કરી રહ્યા છે. તે લોકોની માંગ એવી છે કે બિલ્ડરના માણસો દ્વારા હેરાન પરેશાન કરવામાં આવી રહ્યો છે. ચોક્કસથી સિદ્ધિ બિલ્ડર્સ ઉપર તે આક્ષેપ કરી રહ્યા છે. સાથે જ એએમસીના એસ્ટેટ ઓફિસર જે ખાસ કરીને નોટિસ આપવામાં આવી છે, તેમણે પૈસા ખાઈને નોટિસ આવી છે, તે પણ તમામ પ્રકારના આક્ષેપો તેમની પાસે કરી રહ્યા છે. મહત્વની વાત છે કે અત્યારે જ આપણે તેમનો સવાલ પૂછવાનો પ્રયત્ન કર્યો જ્યારે અધિકારીને, તો અધિકારીએ ક્યાંક ને ક્યાંક પોતાનો લૂલો બચાવ કરતા પોતાનો જવાબ વ્યવસ્થિત રીતે ન આપતા ચોક્કસ સવાલ એ થાય કે જવાબ નથી આપવામાં આવતો તો કઈ રીતના જવાબ નથી આપવામાં આવતો? શું પ્રાઇવેટ સ્કીમ છે તો તે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, હેરાન થઈ રહ્યા છે તો શું કાર્યવાહી કરવામાં આવશે? શું ખરેખર તેમને તે જગ્યા છોડવી પડશે અથવા ત્યાં જ તેમને રહેવાનું તક મળશે? કારણ કે સોળ હજાર ખાસ કરીને જમીનનો મામલો છે, કરોડોની જમીનની વાત તે લોકો કરી રહ્યા છે. હવે તે લોકોની શરૂઆત અને રજૂઆત કેવી રીતે કરવામાં આવશે, કેટલા સમયમાં કરવામાં આવશે તે આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે. કેમેરા પર્સન સાગર સાથે Prem Chaube, India Voice, Ahmedabad.